હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું સ્વાદની સફરમાં. આજે આપણે બનાવીશું ઘરમાં રહેલી વસ્તુમાંથી પરફેક્ટ માપ સાથે ઘઉંના લોટનો શીરો. આ શીરો આજે આપણે માત્ર ત્રણ જ વસ્તુમાંથી બનાવીશું. ઘઉંના લોટનો શીરો બનાવવામાં તો એકદમ સરળ છે, પણ તેને બનાવતી વખતે પરફેક્ટ માપ અને અમુક ટિપ્સનું ધ્યાન રાખીને બનાવીએ તો દરેક વખતે આપણો શીરો એકદમ સોફ્ટ, દાણેદાર અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો બને છે. તો સૌથી સરળ રીતથી ઘરમાં બધાનો ફેવરેટ શીરો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે એક વાટકી ઘઉંનો કરકરો લોટ લઈશું. આપણે અહીંયા ઘઉંનો કરકરો લોટ લેવાનો છે કે જેનો આપણે ભાખરી બનાવવામાં યુઝ કરીએ છીએ. જો તમારી પાસે આ કરકરો લોટ ના હોય તો તમે આની જગ્યાએ આપણે રોટલીમાં જે ઝીણો લોટ યુઝ કરીએ છીએ તે પણ લઈ શકો છો, પણ તેમાં થોડો એવો રવો એડ કરી દેવાનો જેથી શીરો દાણેદાર બને. ને એક વાટકી જેટલો ગોળ લઈશું. અહીંયા આપણે જે વાટકીના માપથી લોટ લીધો હતો તે જ વાટકીના માપથી ગોળ લઈશું અને એક વાટકી જેટલું ઘી લઈશું. ઘીને આપણે મેલ્ટ કરીને લેવાનું જેથી સરસ રીતે મેઝરમેન્ટ થઈ શકે. તો છે ને સાવ સહેલું માપ, તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકી દ્વારા આ માપ સેટ કરી શકો છો. તો જે વાટકીથી આપણે લોટ લીધો છે તે જ વાટકીથી બે વાટકી જેટલું આપણે પાણી લઈશું. તો આ પાણીને આપણે એક બાઉલમાં એડ કરીશું ને પાણી સરસ રીતે ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે ગોળ નાખીશું ને ગોળને આપણે મેલ્ટ કરવાનો છે. તો બસ હવે આપણે ગોળને મેલ્ટ કરીશું. તો અહીંયા આપણે ગોળની ચાસણી નથી બનાવવાની, ગોળને મેલ્ટ કરીશું. તો ગરમ પાણી હોવાથી ગોળ ફટાફટ મેલ્ટ થઈ જશે. તો બસ અહીંયા ગોળ બેથી ત્રણ જ મિનિટમાં મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે આને સાઈડમાં રાખીશું. એક પેનમાં બે ચમચી જેટલું ઘી નાખીશું. તો ઘી મેલ્ટ થઈ જાય ત્યારબાદ તેમાં કટ કરેલી બદામ નાખીશું. બદામને મેં અહીંયા લાંબા શેપમાં કટ કરી છે, તમે કોઈ પણ રીતે કટ કરી શકો છો. ત્યારબાદ કટ કરેલા કાજુ નાખીશું. તો આપણે અહીંયા કાજુ અને બદામને રોસ્ટ કરીશું. તેને રોસ્ટ કરીને નાખવાથી શીરામાં ખૂબ જ સરસ સ્વાદ આવે છે. જો તમને મારી રેસિપીઝ જોવી ગમતી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો જેથી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. ને મને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલતા નહીં. તો કાજુ બદામ રોસ્ટ થઈ ગયા છે તો તેને કાઢી લઈશું. હવે તે જ પેનમાં એક વાટકી ઘી નાખીશું. ઘી સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે એક વાટકી જેટલો ઘઉંનો લોટ નાખીશું.
ને તેને સરસ રીતે હલાવતા જઈશું અને લોટને આપણે શેકીશું. તો અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે લોટને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ શેકીશું, તેનાથી તેમાં દાણેદાર ટેક્સચર આવે છે. તો આ લોટને આપણે ચારથી પાંચ મિનિટ માટે શેકીશું. તો આ લોટને જેમ જેમ આપણે શેકતા જઈશું તેમ લોટ એકદમ હલકો થતો જશે. તો બસ ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને લોટ આપણો સરસ રીતે શેકાઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે તેની સાઇડ્સમાંથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે આમાં ગોળ અને પાણીનું જે મિક્સચર હતું તે એડ કરતા જઈશું. આ પાણી નાખીએ ત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખીશું, જેથી પાણી સરસ રીતે એબ્ઝોર્બ થઈ જાય. તો બસ તેને મિક્સ કરતા જઈશું અને થોડું થોડું કરીને પાણી નાખતા જઈશું. બધું પાણી આપણે એકસાથે નથી નાખી દેવાનું, તેને થોડું થોડું કરીને એડ કરતા જઈશું. તો બસ હવે તેને બે મિનિટ માટે મિક્સ કરીશું, જેથી તે બધું જ પાણી એબ્ઝોર્બ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણો શીરો પેન છોડવા લાગ્યો છે. ત્યારબાદ તેમાં કાજુ બદામ નાખીશું. કાજુ બદામને લાસ્ટમાં નાખવાથી તેનો ખૂબ જ સરસ સ્વાદ આવે છે. તો બસ હવે આપણે આ કાજુ બદામને પણ શીરા સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ રાખીશું કાજુ બદામ નાખવી ત્યારે. તો તૈયાર છે આપણો શીરો. તો હવે તેને આપણે સર્વ કરીશું. એ જ નવી રેસિપીઝ જોવા વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ સાથે વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.